રિંગ રોડ ઉપર મફતિયાપરાની સામે જે માયાબેન, જે બેન વર્ષોથી 45 વર્ષથી રહેતા હતા, એને 13 તારીખના રોજ સરકારી તંત્ર દ્વારા નોટિસ મળવાના કારણે તેમને સુસાઇડ કર્યું છે. એ આજુબાજુ અને એમના સાથે કોઈ એમની સાથે એમના બેન રહેતા હતા, એમને પણ કહેતા હતા કે ભાઈ, બધાને કહેતા હતા કે મારું ઘર પાડી નાખશે તો હું ક્યાં જઈશ, મારી પાસે કોઈ બીજી વ્યવસ્થા નથી. અને 13 તારીખના રોજ એ બધા મારી પાસે પણ આવ્યા હતા, ત્યારે મેં એમને કીધું હતું કે હું તંત્રને વાત કરીશ. આજ પોતાનું ઘર મેં અંદર જઈને જોયું, બહુ ખૂબ ખરાબ પરિસ્થિતિ, ખૂબ ગરીબાઈમાં રહેતા હતા. અને આ પરિસ્થિતિમાં જ્યારે રહેતા હતા ત્યારે હું એમ કહીશ કે આ બેનનું મૃત્યુ નથી, મર્ડર થયું છે. અને મર્ડર કોને કર્યું છે તો ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય સિંહે કર્યું છે. કારણ કે કેટલા સમયથી નાના નાના લોકોના ઘરો તોડતા હતા, નાના નાના લોકોના મકાનો તોડતા હતા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.